દેશભરમાં શ્રેષ્ઠ શિક્ષણ માટે જાણીતી સૈનિક સ્કૂલ બાલાછડી શાળાના લંપટ શિક્ષકના કાંડને પગલે ચર્ચાના ચકડોળે ચડી છે. જામનગરમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સૈનિક સ્કૂલ બાલાછડીમાંથી સામે આવી, જેમાં શાળામાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓને બેન્ડ માસ્ટરે શારીરિક અડપલા કર્યા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવતા ખળભળાટ મચી ગયો. આ પ્રકરણમાં લંપટ શિક્ષક સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. સંસ્કારી નગરી જામનગરના શિક્ષણ જગતનું માથું શરમથી ઝૂકી જાય તેવી ઘટના સામે આવી છે. આ ઘટના અંગે પ્રાથમિક વિગતો અનુસાર દેશભરમાં જાણીતી બાલાછડી સૈનિક સ્કૂલમાં બે વિદ્યાર્થીઓ સાથે શારીરિક અડપલા થતા સનસનાટી મચી ગઈ છે. રાજસ્થાનના જોધપુરમાં રહેતા અને હાલ જામનગર સૈનિક સ્કૂલમાં આઉટસોર્સિંગથી નોકરી કરતા પવનકુમાર જગદીશકુમાર ડાંગી નામના શિક્ષકે વિદ્યાર્થીઓ સાથે અડપલા કર્યા હોવાનું સામે આવ્યું. કેરેક્ટરલેસ શિક્ષકે 12 વર્ષના ઉંમરના બંને બાળકોને શારીરિક અડપલા કર્યા હતા. એટલું જ નહીં, ગુરુ અને શિષ્યના સંબંધને લજાવતા બેન્ડ માસ્ટર પવનકુમાર ડાંગીએ બાળકોને ધમકી પણ આપી હતી અને જો કોઈને જાણ કરશો તો તમને મારી નાખીશ તેવી ધમકી આપવામાં આવી હતી. આ હકીકતનો પર્દાફાશ થતાં મામલો શાળાના પ્રિન્સિપાલ સુધી પહોંચ્યો હતો, જેને લઈને પ્રિન્સિપાલ શ્રેયસ મહેતાએ સ્થાનિક પોલીસમાં શિક્ષક પવનકુમાર જગદીશકુમાર ડાંગી સામે પોલીસ ફરિયાદ નોંધાવી, જેને લઈને જોડિયા પોલીસે લંપટ શિક્ષક સામે આઈપીસી કલમ 504, 506 અને પોક્સો એક્ટ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
છેલ્લા 3 દિવસ પહેલાં બાલાછડી સૈનિક સ્કૂલ જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છે, ત્યાં બાળકો સાથે અડપલા બાબતની હકીકત જણાયેલ, જે અનુસંધાને સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા ગઈકાલ રોજ ફરિયાદ કરવામાં આવેલ, જેમાં પ્રિન્સિપલ શ્રી શ્રેયસ નીતિનભાઈ મહેતાનાઓએ ફરિયાદ કરેલ છે, જેમાં આશરે 12 વર્ષની ઉંમરના બાળકો સાથે ત્યાંના જ સ્કૂલના જ બેન્ડના ટીચર પવનકુમાર જગદીશભાઈ ડાંગીનાઓએ બંને બાળકો સાથે અલગ અલગ પ્રકારના ગુપ્ત ભાગે અડપલા કરેલાની હકીકત જણાયેલ હોય, જે અનુસંધાને જોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા એ ફરિયાદ દાખલ કરી હાલ જોડિયા પીએસઆઈ દ્વારા તપાસ ચાલુ કરેલ છે. ફરિયાદની વિગત જોતા ટીચર છેલ્લા 15 દિવસથી બાલાછડી સૈનિક સ્કૂલની અંદર નોકરી કરે છે અને ત્રણેક દિવસથી, એટલે ગઈ 9 તારીખથી લઈને ગઈકાલ સુધીના આવા બનાવ રિપીટેડલી 2-3 વાર બનેલ હોય તો બાળકો દ્વારા પ્રિન્સિપલશ્રીને ફરિયાદ કરતાં આ હકીકત ધ્યાને આવેલા અને એની વેરિફિકેશન કરી અને હકીકત સાચી જણાઈ આવતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. અત્યારે આ જે આરોપી તરીકે પવનકુમાર છે એને પોલીસ કસ્ટડીમાં રાખેલ છે.